અંકલેશ્વર જીઆઇડીસીમાં વાવે ગુજરાત અભિયાન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વાવે ગુજરાત તેમજ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વર Notified Area Authority, Industries Association, લઘુ ઉદ્યોગ ભારતી અને જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન થયું. ઔદ્યોગિક વસાહતમાં સી પમ્પિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતનના હેતુસર આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે અંકલેશ્વર જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ, કિશોર કાછડિયા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના secretary Nilesh Patel, fire and safety કમિટીના દિનેશ ભૂત, એન્વાયરમેન્ટ લાયઝન કમિટીના વાલમજી દેસાઈ, ઉપેન્દ્ર પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સાથે પર્યાવરણ બચાવવાનો સંકલ્પ પણ લેવાયો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં સી પમ્પિંગ સ્ટેશન ખાતે નોટિફાઈડ એરિયા, જીપીસીબી, જીઆઈડીસી, લઘુ ઉદ્યોગ ભારતી ને એઆઈના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે.
આ વૃક્ષારોપણ કરવા પાછળનો હેતુ એ છે કે આ અત્યારે સ્વચ્છતા પખવાડા ચાલી રહ્યું છે, તો સ્વચ્છતાનો સીધો સંબંધ પ્રદૂષણ નિયંત્રણ સાથે છે. હરિયાળી જે છે હંમેશા વાતાવરણને સુંદર અને સ્વચ્છ રાખે છે, તો હરિયાળી જે છે એ હરિયાળી અંકલેશ્વર જીઆઈડીસીમાં વધે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.